સમાચારો વિસ્તારથી જોઈએ. એક Breaking News. સરકાર જોઈ રહી છે ખેડૂતોની રજૂઆતની રાહ. સાંભળો ખેડૂતો, સરકાર જોઈ રહી છે તમારી રજૂઆતની રાહ. તમામ ખેડૂતો માટે આ મોટા સમાચાર. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું છે કે અમને રજૂઆત મળશે તો સરકાર હરકતમાં આવશે. ખેડૂતો 8 દિવસથી વિરોધ કરી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે, સરકારને તે દેખાતું જ નથી અને કહેવામાં આવ્યું છે કે જો ખેડૂતો રજૂઆત કરશે તો તે મુદ્દે નિરાકરણ જરૂરથી લાવવામાં આવશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને કંઈ દેખાતું ન હોય તે પ્રકારે નિવેદન આપવામાં આવ્યું છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને ખેડૂતોના આંસુ નથી દેખાઈ રહ્યા. આ સૌથી મોટો સવાલ. ગાંધીનગર સુધી ખેડૂતોને અવાજ નથી પહોંચી રહ્યો. શું ખેડૂતોની રજૂઆત બાદ સરકાર જાગશે ખરા? ખેડૂતો માટે ગાંધીનગર દૂર લાગી રહ્યું છે. સરકાર જોઈ રહી છે ખેડૂતોના રજૂઆતની રાહ. સાંભળો તમામ ખેડૂતો, સરકાર તમારી રજૂઆતની રાહ જોઈને બેઠી છે. પ્રવક્તા મંત્રી Rushikesh Patel હજુ રાહ જોઈ રહ્યા છે, તે સૌથી મોટો સવાલ. તો આટલા દિવસથી જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ખેડૂતો રજૂઆતો કરી રહ્યા છે, તે શું નથી દેખાતી, તે એક સવાલ છે. સરકાર ખેડૂતોના વિરોધથી અજાણ કેમ છે? મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, અમને ખેડૂતો રજૂઆત કરે તો અમે નિરાકરણ લાવીશું. ખેડૂતોએ રજૂઆત બાદ શું તંત્ર જાગશે? સરકાર કોઈ નિરાકરણ લાવશે? અઠવાડિયાથી ખેડૂતોની રજૂઆત સરકારે નથી દેખાતી. ખેડૂતો માટે ગાંધીનગર દૂર છે. અનેક સવાલો મુદ્દે ઉઠી રહ્યા છે. ડુંગળીયા નિકાસ પર પ્રતિબંધ મુદ્દે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. ખેડૂતોએ જ્યારે અવાજ ઉઠાવ્યો છે ત્યારે સરકાર સાથે આવી છે. સરકારે ખેડૂતોની તમામ રજૂઆતો નિવારણ કર્યું છે. રજૂઆત મળશે તો રાજ્ય સરકાર ખેડૂતોની વહારે જરૂરથી આવશે. રજૂઆત મળશે તો સરકાર હરકતમાં આવશે, આ નિવેદન આપ્યું છે.
છતાં પણ એ ડુંગળીવાળા વિષયમાં રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, વખતો વખત જ્યારે પણ અવાજ ઉઠતો હોય, ભાવ વધી જાય તો પણ અવાજ ઉઠતો હોય અને ખેડૂતોનું નુકસાન થતું હોય તો પણ અવાજ ઉઠતો હોય. એટલે બેલેન્સ રસ્તો અહીંયાથી આદરણીય અમારા કૃષિમંત્રીશ્રીએ પણ સ્ટેટમેન્ટ આપેલું છે, એમને પણ કહ્યું છે, રજૂઆત કરેલી છે. એટલે કંઈક હોપ સો.
તો અનેક સવાલો મુદ્દે ઉઠી રહ્યા છે. કહ્યું છે કે ખેડૂતો જે રજૂઆત કરશે તો હંમેશા અમે સાંભળતા આવ્યા છે અને આ વખતે પણ સાંભળીશું, નિરાકરણ જરૂરથી લાવીશું. અમારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાયા છે. હિતલ, જે રીતે ખેડૂતો છેલ્લા કેટલાક દિવસથી ડુંગળી નિકાસ પર પ્રતિબંધ મુદ્દે ચર્ચાઓ કરી રહ્યા છે, વિચારણા કરી રહ્યા છે, વિરોધ દર્શાવી રહ્યા છે, પરંતુ જાણે કે આ કંઈ જ નથી દેખાતું સરકારને, તે પ્રકારે ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. જો ખેડૂતો રજૂઆત કરશે તો જરૂરથી નિરાકરણ લાવવામાં આવશે.
જી દરા, ચોક્કસ એવું કહી શકાય કે સરકારની મૂંઝવણ ડુંગળીના મુદ્દા પર અલગ છે, કારણ કે એક તરફ ખેડૂતોની વાત છે, બીજી તરફ પ્રજાની વાત છે. સ્વાભાવિક છે કે તેના કારણે સરકારે આ પ્રકારનું નિવેદન આપ્યું છે. Rushikesh Patel પણ આ પ્રકારનું નિવેદન આપ્યું છે. અત્યારે ડુંગળીના ભાવના મુદ્દા પર નિકાસ પર પ્રતિબંધના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. બમ્પર સારા રૂપિયા ડુંગળીના મળશે એ મુદ્દા પર ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ ડુંગળીનું ઉત્પાદન કર્યું હતું અને મબલક પાક ડુંગળીનો મળ્યો છે, પણ જ્યારે ભાવ મળવાની સ્થિતિ નિર્માણ થઈ ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેના જ કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. સ્વાભાવિક છે કે ગુજરાતમાં જ સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં ડુંગળીનું જે ઉત્પાદન થયું છે, આખરે ખેડૂતો એ રોડ પર ફેંકવાનો અને ક્યાંક ને ક્યાંક એનો જે ભાવ નથી મળતા તેના કારણે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એ સમયે જે પ્રકારે રાજ્યના પ્રવક્તા અને પ્રવક્તા મંત્રી Rushikesh Patelનું જે નિવેદન આવ્યું છે એ વાગ્યા પર ડામ દેવા જેવું છે, મીઠું લગાડવા જેવું છે, કારણ કે ખેડૂતો રજૂઆત કરશે એવી વાત કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે અત્યાર સુધી જોવા જઈએ તો ખેડૂતો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક કિસાન સંઘ દ્વારા પણ નિકાસ બહુ વહેલી હોય એ પ્રકારની પણ વાત કરવામાં આવી છે. આમ છતાં સરકારને આ વાત સરકાર પાસે પહોંચી નથી, તેના જ કારણે ખેડૂતોની આ દયનીય સ્થિતિનું નિર્માણ થયું છે. જી
એટલે હિતલ, સવાલ એ થાય કે Rushikesh Patelનું આ નિવેદન શું સૂચવે છે? કેમ કે રજૂઆતો, વિરોધ તો છેલ્લા કેટલાક સમયથી કરવામાં આવી રહ્યો છે.
ધરા, સ્પષ્ટ રીતે જોવા જઈએ તો Rushikesh Patelનું આ નિવેદન છે એ એમની મજબૂરીનો પાઠ ગણી શકાય. કારણ એટલા માટે ક્યાંક ને ક્યાંક જે નિકાસ પર પ્રતિબંધ છે એ કેન્દ્ર સરકારે મૂક્યો છે, જેમાં રાજ્ય સરકારની કોઈ ભૂમિકા નથી અને રાજ્ય સરકાર દ્વારા કેન્દ્રમાં રજૂઆત કરી શકાય, આ સિવાય રાજ્ય સરકારના હાથમાં પણ કશું નથી. પણ ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકાર રજૂઆત કરે તો કેન્દ્ર અને કેન્દ્રમાં ભાજપની સરકાર છે ત્યારે કઈ રીતે શું વાત કરવી અત્યારે એમના માટે મોટો ધર્મ સંકટ છે અને એટલા જ માટે આ પ્રકારનું નિવેદન તેમનું સામે આવ્યું છે. ચોક્કસ એટલું ચોક્કસ કહી શકાય કે રાજ્યના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ના છૂટકે પણ રાજ્ય સરકારે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવી પડશે અને કેટલા દિવસ સુધી, કારણ કે કિસાન સંઘે પણ રાજ્ય સરકારમાં રજૂઆત કરી હોવાની જાણકારી.
જી બિલકુલ હિતલ, આપની પાસે પરત ફરીશું. આપણી સાથે અમિત ચાવડા, કોંગ્રેસ નેતા જોડાયા છે. અમિતભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee 24.